નમસ્કાર દર્શક મિત્રો લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપણું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ સાબર કટાકી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે આજના મુખ્ય સમાચાર સાબર ડેરીમાં ગઈકાલે થયેલાં હલ્લા બોલ બાદ તોડફોડ કરવામાં આવેલી પોલીસના વાહનો સહિત અન્ય વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને પોલીસ કર્મીઓ પર પથ્થરમારો થયો હતો ત્યારે આ સમગ્ર મામલે હિંમતનગરે ડિવિઝન પોલીસમાં ચુમોત્તેર લોકોના સામેલ નામજોગ પોલીસ ફરિયાદ દાખલ થઈ છે જેમાં સુડતાલીસ લોકોની પોલીસ અટકાયત કરી દીધી છે તો આ જે લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે તેમાં બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ રણજીતસિંહ સોલંકી સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટી સહિતના કુલ સુડતાલીસ લોકો સામે નામજોગ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે લોકોની જે લોકોની અટક કરવામાં આવી છે તે લોકોને કોર્ટમાં રજૂઆત કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે આ બાબતે હિંમતનગર ડીવાય એ કે પટેલ એક પ્રેસ કોન્ફરન્સ ઉપર યોજી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે ઈડરના જે યુવાનો મોત થયું છે તેમનું ફોરેન્સિક પી એમ કરવામાં આવ્યું હતું તે પ્રાથમિક મળતી માહિતી મુજબ તેમના શરીરે બાહ્ય ઈજાઓના કોઈ નિશાન નથી ગઈકાલે હિંમતનગર પાસે આવેલ સાબરડેરી પાસે ભાવ ફેર બાબતે એ લોકો ભેગા થયેલા પશુપાલકો અને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું જેમાં સાબર ડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી પોલીસના સાધનો ને નુકસાન પહોંચાડેલું વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી જેમાં ચુંબોતેર આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય નવસોથી હજાર વ્યક્તિઓ ના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન સુડતાલીસ આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલ છે અન્ય તપાસ તજવીજ ચાલુ છે આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ જેમનું મરણ ગયેલ છે એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડોક્ટર તરફથી આપવામાં આવેલ છે જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી આશરે પચાસ થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા ચાર થી વધારે વાહનોને નુકસાન થયેલું છે અન્ય તપાસ હાલમાં ચાલુ છે રાજકીય કોઈ વ્યક્તિઓની સંગોવની આ ફરિયાદમાં હોય ઉલ્લેખ કરવામાં આવ્યો હોય ધરપકડ કરવાની બાકી કે કઈ દિશામાં કાર્યવાહી જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએ નું નામ છે બીજા જે વાઇસ ચેરમેન ને છે એમના નામ છે હાલ સુધી સુડતાલીસ આરોપીઓની અટક કરવામાં આવે છે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે પોલીસ ની તપાસ કાર્યવાહી ચાલુ છે એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો ન્યૂઝ